નમસ્કાર, ફેક્ટ ચેક સાથે હું છું જીગર. અમદાવાદના મેઘાણીનગરમાં પ્લેન ક્રેશની ઘટના તો બની, પણ આ ઘટના બાદ અનેક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા, જેમાંથી એક વીડિયો આ પણ હતો. રાજશ્રી યાદવે એક્સ પર આ વીડિયો શેર કર્યો અને લખ્યું કે પ્લેન ક્રેશની આ ઘટના દુર્ભાગ્યપૂર્ણ છે. અસલમ ચોપદારે એક વીડિયો શેર કર્યો અને લખ્યું કે એક વ્યક્તિના પ્લેનમાંથી કૂદવાનો વીડિયો હેરાન કરનારો છે. જે કે ઓનલી ફેક્ટ ઇન્ડિયાની ટીમે જ્યારે આ વિડીયોની ખરાઈ કરી તો આ વીડિયો દસ જૂન બે હજાર પચીસના રોજ પંજાબ કેસરીના એક્સ હેન્ડલ પર જોવા મળ્યો. આ વીડિયો દિલ્હીના દ્વારકાના એક એપાર્ટમેન્ટના છઠ્ઠા માળે લાગેલી ભીષણ આગનો હતો. એટલે અત્યારે જે વીડિયો વાયરલ કરી રહ્યું છે તેનો અમદાવાદની પ્લેન ક્રેશની દુર્ઘટના સાથે કોઈ લેવા દેવા નથી. અમદાવાદની પ્લેન ક્રેશની ઘટના બાદ આ વીડિયો પણ તમે પણ જોયો હશે, જેમાં દાવો કરાયો કે આ વીડિયો પ્લેન ક્રેશ પહેલાંનો છે, પણ જ્યારે ઓનલી ફેક્ટ ઇન્ડિયાની ટીમે તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે આ વીડિયો બે હજાર વીસનો છે. તે સમયે રયાન એરની ફ્લાઇટ રોમાનિયાથી ઇંગ્લેન્ડ જઈ રહી હતી, એટલે એ સમયે આ ઘટના કેમેરામાં કેદ કરવામાં આવી હતી. એટલે એ વિડીયોને અમદાવાદની વર્તમાન ઘટના સાથે કોઈ લેવા દેવા નથી. આ વીડિયો વર્ષ બે હજાર વીસનો છે. ઓનલી ફેક્ટ ઇન્ડિયા એક એનજીઓ છે જે સમાજના હિત માટે કામ કરે છે, સાથે ભ્રમ ફેલાવનારા સમાચારોની ખરાઈ કરી સત્યતાને પ્રકાશિત કરે છે. આપ પણ ઓનલી ફેક્ટ ઇન્ડિયાને મદદ કરી શકો છો. આ સ્કેન કોડને સ્કેન કરી આર્થિક સહાયમાં સહભાગી બનો.